લોકશાહીના મહાપર્વની શરૂઆત ભરૂચમાં સરકારી કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી આપ્યો પોતાનો મત. જિલ્લા પોલીસ વડાએ કર્યું મતદાન. ભરૂચ જિલ્લામાં ચૂંટણી કામગીરીમાં જોડાયેલા સરકારી કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે, જેમાં પોલીસ સ્ટાફ, પ્રિસાઇડિંગ પોલીસ સહિતના 13,150 સરકારી કર્મચારી તારીખ 29, 30 અને 1 મે મતદાન કરશે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટેના કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. ચૂંટણી કામગીરીમાં રોકાયેલા સરકારી કર્મચારીઓની પણ ટ્રેનિંગ પણ લેવામાં આવી રહી છે. ત્યારે ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા 13,150 સરકારી કર્મચારીઓ પણ પોતાનું મતદાન કરી શકે તે માટે તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોલિંગ સ્ટાફ, પ્રિસાઇડિંગ પોલીસ સહિતના સરકારી કર્મચારી તારીખ 29, 30 અને 1 મે એમ 3 દિવસ દરમિયાન મતદાન કરવાનું શરૂઆત આજથી શરૂ થઈ છે. જેમાં અંકલેશ્વર શહેરની SVEM સ્કુલ ખાતે પણ સરકારી કર્મચારીઓ દ્વારા પોતાના મત અધિકારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે થોડા દિવસ પહેલાં પોસ્ટલ બેલેટનો એક્સચેન્જ મેળો પણ કલેક્ટરના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો.